નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 9ના વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેમાં પાઠ નંબર 6 પેશીઓનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 9ના વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આ વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો તો જોઈએ આપણે વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીમાં પાઠ 6, એમાં છે વિભાગ એમાં વિકલ્પો. એમાં પહેલું, આંતરવિષ્ટ વર્ધનશીલ પેશીનું સ્થાન ક્યાં છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પર્ણોના તલ પ્રદેશમાં. બીજું, છાલની કોષોની દિવાલ ઉપર કયા રસાયણનું સ્થૂલન હોય છે? તો જવાબ આવશે સુબેરિન. ત્રીજું, અન્નવાહક પેશીમાં કયા એક સિવાય બધા એકમો જીવંત હોય છે? તો જવાબ આવશે અન્નવાહક તંતુ. ચોથું, ઉષ્મા નિયમનનું કાર્ય કરતી પેશી કઈ છે? તો મેદપૂર્ણ પેશી. પાંચમું, હૃદયના સ્નાયુ તંતુઓનું લક્ષણ કયું છે? તો નળાકાર શાખિત એકકોષી કેન્દ્ર. છઠ્ઠું છે, નાળિયેરની રેસાયુક્ત છાલ ખાલી જગ્યા પેશીની બનેલી છે? તો દઢોતક. ત્યાર પછી સાતમો સવાલ, હાવર્સિયન નલિકા કઈ પેશીની વિશિષ્ટતા છે? તો જવાબ આવશે અસ્થિ પેશી. આઠમો સવાલ, હરિત કણોતક પેશી એ ખાલી જગ્યા પેશીનો એક પ્રકાર છે? તો મૃદુતક. નવમું, વનસ્પતિના બીજ અને ફળોની કઠણ છાલમાં કઈ પેશી હાજર હોય છે? તો દઢોતક. દસમું, મને ઓળખો, હું પર્ણની સપાટી ઉપર આવેલી બાષ્પોત્સર્જનમાં મદદરૂપ વૃક્કાકાર રક્ષણ કોથળી એથી બનેલી રચના છું? તો વાયુરંધ્રો. અગિયારમું, શ્લેષ્મને આગળ સ્થળાંતરિત કરી પ્રદેશને સ્વચ્છ કરવામાં મદદરૂપ અધિચ્છદ પેશી કઈ છે? તો પક્ષમલ અધિચ્છદ. બારમું, ખાલી જગ્યા શ્વેત રુધિર કણિકા બહુકોષ કેન્દ્રીય કણ તરીકે ઓળખાય છે? તો જવાબ આવશે તટસ્થ કણ. તેરમું, દઢોતક કોષની દિવાલ સુબેરિન નામના રસાયણથી સ્ફુલિત હોવાથી હવા અને પાણી માટે અપ્રવેશશીલ છે. વિધાન ખરું છે કે ખોટું? તો જવાબ આવશે ખોટું. ચૌદમું, જીવંત કોષો, પાતળી કોષ દિવાલ અને રસધાનીની ગેરહાજરી આ વિશિષ્ટતાઓ કઈ પેશીની છે? તો જવાબ આવશે વર્ધમાન પેશી. ત્યાર પછી છે 15મો સવાલ, બંધ બેસતા જોડકા. એમાં મૃદુતક, તો એમને જોડીશું સંગ્રહક તેમજ આધારોતક તરીકે. સ્થૂલ કોણકને જોડીશું નમ્યતા તેમજ યાંત્રિક આધાર સાથે. ત્યાર પછી છે આપેલી આકૃતિ ઓળખો, તો અન્નવાહક પેશીની છે, ખોટી જોડ છે તો કે કોલાજન તંતુ અને અરેખિત સ્નાયુ. ત્યાર પછી આપેલી આકૃતિ ઓળખો, તો એમાં આવશે ચેતાકોષ. 19મું, ગ્રંથીય અધિચ્છદ પેશી સુવ્યવસ્થિત ગોઠવણી ધરાવતી સ્ત્રુત અધિચ્છદ પેશી છે. વિધાન સાચું છે કે ખોટું? તો ખોટું. પાર્શ્વ બાજુ કિનારી તરફ પાણીનું સંવહન કરવામાં મદદરૂપ જલવાહક પેશીનો એકમ કયો છે? તો જવાબ આવશે જલવાહક મૃદુતક.
ત્યાર પછી છે રુધિર વાહિનીનું અસ્તર તો લાદીચ્છમ અધિચ્છદ, ત્વચા તો સ્ત્રુત અધિચ્છદ, શ્વાસનળી તો પક્ષ્મયુક્ત સ્તંભાકાર, મૂત્રપિંડ નલિકા તો એને જોડીશું ઘનાકાર અધિચ્છેદ સાથે. ત્યાર પછી છે 22મું, મને ઓળખો. હું શરીરનું રક્ષણાત્મક આવરણ બનાવતી પ્રાણી પેશી છું. શરીરમાં પ્રવેશતા કે બહાર નીકળતા પદાર્થ મારા વડે રચાયેલા સ્તર કે પટલમાંથી અવશ્ય પસાર થાય છે, તો અધિચ્છદ પેશી. કોષોને દ્રઢ બનાવતો સિમેન્ટ જેવું કાર્ય કરતો પદાર્થ લિગ્નિન, તો જલ અવરોધક મીણ જેવો પદાર્થ તો ક્યુટિન. સાથી કોષ તો અન્નવાહક પેશીની વિશિષ્ટતા છે, જ્યારે માસ્ટ કોષ તો તંતુ ઘટક પેશીની વિશિષ્ટતા છે. 25મું, રુધિરનું પ્રવાહી આંતરકોષીય આધારક દ્રવ્ય રુધિર રસ છે. વિધાન ખરું છે કે ખોટું? તો જવાબ આવશે ખરું. ત્યાર પછી છે 26મું વિધાન એક્સ, ત્વચાની રચનામાં સ્ત્રુત અધિચ્છદ પેશી આવેલી છે. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, એક્સ અને વાય બંને સાચા છે, પરંતુ વાય એ એક્સની સાચી સમજૂતી છે. 27મો સવાલ છે, મરુ નિવાસી વનસ્પતિઓમાં અધિસ્તર ઉપર જાડા મીણ જેવા સ્થૂલન પામેલા જન અવરોધક રાસાયણિક પદાર્થોનું નામ, તો ક્યુટિન. પ્રકાંડના પાતળા છેદને કયા અભિરંજકથી અભિરંજિત કરી સૂક્ષ્મદર્શક યંત્રમાં અવલોકન કરવામાં આવે છે? તો સેફ્રનિન. મૂત્રપિંડ નલિકા અને લાળ ગ્રંથિની નલિકાનું અસ્તર કઈ પેશીથી રચાય છે? તો ઘનાકાર અધિચ્છદ. 30મું, ત્રાકકણ શ્વેત રુધિર કણિકાનો પ્રકાર, તો જવાબ આવશે ખોટું. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈએ તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. અહીંયા તમે નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ બી, નીચેના પ્રશ્નોના આશરે 40થી 50 શબ્દોમાં માંગ્યા મુજબ જવાબ લખો. પહેલું, વર્ધનશીલ પેશીના કોઈ પણ ચાર લક્ષણો. તો આ પેશીના કોષો ખૂબ જ સક્રિય હોય છે. કોષો સ્પષ્ટ કોષ કેન્દ્ર અને વધારે ઘટ કોષરસ ધરાવે છે. કોષો સેલ્યુલોઝયુક્ત પાતળી કોષ દિવાલ ધરાવે છે. કોષો રસધાની ધરાવતા નથી. ત્યાર પછી છે બીજો સવાલ, મૃદુતક પેશીના માત્ર લક્ષણો જણાવો. તો કોષો જીવંત હોય છે. મૃદુતક પેશી પાતળી કોષ દિવાલવાળા સરળ કોષોની બનેલી હોય છે. કોષો સામાન્ય રીતે શિથિલ ગોઠવણી ધરાવતા હોવાથી કોષો વચ્ચે આંતરકોષીય અવકાશ રહેલો હોય છે. કોષોના કોષરસમાં મોટી રસધાની હોય છે. કોષો અનુપ્રસ્થ છેદમાં ગોળાકાર અને આયામ છેદમાં લંબગોળાકાર હોય છે. ત્રીજું, વર્ધનશીલ પેશીના પ્રકાર સમજાવો. તો અગ્રસ્થ વર્ધનશીલ પેશી, એમાં સ્થાન જોઈએ તો મૂળની ટોચ અને પ્રકાંડની ટોચ. આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી તો આંતરગ્રાહ્ય સ્થાન, બે સ્થાન વચ્ચેની પેશી, ડાળીઓની આંતરગાંઠની બંને તરફ પર્ણોના તલ પ્રદેશમાં. અને પાર્શ્વીય વર્ધનશીલ પેશી તો દ્વિદળી વનસ્પતિના અંગોના પરિઘીય વધારે. ત્યાર પછી સ્થાનના આધારે તો એમાં કાર્યમાં આવશે કે નવા કોષોના સર્જન દ્વારા મૂળ અને પ્રકાંડની લંબાઈમાં વધારો. આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી તો આંતરગાંઠો વચ્ચેનું અંતર વધારે અને પાર્શ્વીય વર્ધનશીલ પેશી તો મૂળ અને પ્રકાંડની પરિઘીય વૃદ્ધિ વધારે. ત્યાર પછી છે ચોથો સવાલ, તફાવતના બે મુદ્દા આપો, સ્થૂલ કોણક પેશી અને દધોટક પેશી. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે dhoran 9 vigyan વિષયની આ જે સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે તેનો અભ્યાસ કરી અને તમારી જે સ્વાધ્યાય પોથી છે તેના અભ્યાસ અને લખાણ માટે તેમજ પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ સારી એવી તૈયારી કરવા માટે આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 9ની વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, બરાબર? તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. તમારા માટે એક બીજી ખાસ મહત્ત્વની સૂચના છે કે આપણે dhoran 9ના વિદ્યાર્થીઓ માટે બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરેલો છે, જેમાં dhoran 9ની અંદર ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષયની અંદર દરેકે દરેક પાઠના recorded lecture, live doubt session, PDF, MCQ test, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાની તૈયારી, વોટ્સઅપ સપોર્ટ વગેરે જેવી સુવિધાઓ જે છે તે મળી જવાની છે. માત્ર 499 રૂપિયા એક વિષયની આખા વર્ષની ફી છે. વધારે માહિતી માટે તમને નંબર આપેલો છે અને આ જે કોર્સ છે તે આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર ઉપલબ્ધ છે. ત્યાર પછી છે વિભાગ સી, એમાં પેલું દધોટક પેશીની રચના અને કાર્ય સમજાવો. બીજું જલવાહક પેશીની રચના અને કાર્ય વર્ણવો. ત્યાર પછી છે અન્નવાહક પેશીની રચના અને કાર્ય વર્ણવો. ત્યાર પછી છે ચોથું વૃક્ષમાં છાલનું નિર્માણ અને તેની લાક્ષણિકતાઓ દર્શાવો. પાંચમો સવાલ છે તંતુ ઘટક પેશી સ્થાન, કાર્ય તેમજ તેની રચનામાં આવેલા તંતુ અને કોષોના નામ. અને છઠ્ઠો સવાલ છે કે અરેખિત સ્નાયુ પેશી. ત્યાર પછી છે સાતમો સવાલ, લાદીસમ પ્રકારની અધિચ્છદ પેશીનું વર્ણન કરો. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની વિડીયો અને પીડીએફ તમારે જોઈએ તો એ તમને મળી જવાનું છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે તમે આજે જ સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે વિભાગ ડી, એમાં છે ચેતાકોષની નામ નિર્દેશિત આકૃતિ દોરી અને ચેતાપેશી સમજાવો. તો ચેતાપેશીનું સ્થાન એમાં આવશે મગજ, કરોડરજ્જુ અને ચેતાઓ. ચેતાપેશીના કોષો, તો ચેતાપેશીના કોષોને ચેતાકોષ કહે છે. ચેતાકોષની રચના, તો ચેતાકોષમાં કોષ કેન્દ્ર અને ચેતારસ આવેલા હોય છે અને ચેતાકોષમાંથી લાંબી પાતળી શાખાઓ નીકળે છે. ચેતાકોષના પ્રવર્ધ, તો એની અંદર આપણે જોઈએ અક્ષતંતુ તે ચેતાકોષનો લાંબો પ્રવર્ધ છે. શિખાતંતુ તે ચેતાકોષની ખૂબ જ નાની શાખાઓ ધરાવતા પ્રવર્ધ છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ બીજું, રેખિત સ્નાયુ પેશીની રચના સમજાવો. તો આ પેશી સ્નાયુબંધ વડે કંકાલ સાથે જોડાણ ધરાવે છે અને શારીરિક ગતિશીલતા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે, તેથી તેને કંકાલ સ્નાયુ પેશી કહે છે.
ત્યાર પછી છે ત્રીજો સવાલ, મૃદુત્વક પેશી એટલે શું? તેના લક્ષણો, પ્રકાર અને કાર્ય લખો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે dhoran 9ના વિજ્ઞાન વિષયની આ સ્વાધ્યાય પોથીના દરેકે દરેક પાઠના જે વિડીયો છે તે આપણી ચેનલ ઉપર સોલ્યુશનના મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ સોલ્યુશનનો અભ્યાસ કરી લેવો. તો મિત્રો, અહીંયા આપણે dhoran 9ના વિજ્ઞાન વિષયનો આજે પાઠ નંબર 6 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે કોઈ એક વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીના નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.